હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે હું તમારી સાથે શેર કરીશ મોઢામાં મૂકતા જ પીગળી જાય એવા સોફ્ટ અને એકદમ ટેસ્ટી દૂધીના લાડુ છે ને, બાકી જોતાં જ ખાવાના મન થઈ જાય એવા આ દૂધીના લાડુ. તો સૌપ્રથમ મેં અહીં એક પાંચસો ગ્રામ જેટલા વજનવાળી દૂધી આ રીતે છાલ નીકાળીને લઈ લીધી છે. હવે ત્યારબાદ હું એને આ જાડા છીણથી આ રીતે છીણી લઈશ. કુકરમાં અહીં મેં એક ચમચી ઘી લીધું છે. ઘી પીગળી જાય એટલે એમાં હું છીણેલું આ દૂધીનું ખમણ નાખી દઈશ. હવે ત્યારબાદ એને આ રીતે આપણે મીડિયમ ટુ લો ફ્લેમ પર કન્ટિન્યુ ચમચાથી હલાવીને દૂધીને ઘીમાં સાંતળી લેવાની છે, જેથી કરીને દૂધી જે છે એ આ રીતે થોડી ઘણી સોફ્ટ થઈ જાય. દૂધી થોડી ઘણી સોફ્ટ થઈ ગઈ છે ત્યારે હું એમાં બે ચમચી મલાઈ સાથે એક મોટો વાટકો દૂધ એડ કરીશ અને એને પણ વ્યવસ્થિત આ રીતે મિક્સ કરી દઈશ. મિક્સ કરી લીધા બાદ એમાં જ્યારે આ દૂધ એડ કર્યું એમાં બબલ થવા લાગે ત્યારે કુકરનું ઢક્કન બંધ કરી મીડિયમ ફ્લેમ પર એક સીટી થવા દેશું. સીટી એક થઈ જાય ત્યારબાદ ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને એમાંથી જ્યારે એની રીતે જ કુકરમાંથી હવા નીકળી જાય ત્યારે કુકરનું ઢક્કન ખોલીશું. હવે ત્યાં સુધીમાં મેં અહીં ત્રણ ચમચી નાળિયેરનું છીણ અને ત્રણ ચમચી મિલ્ક પાવડર લઈ બંનેને આ રીતે એક પ્લેટમાં હાથેથી મિક્સ કરી લીધું છે. હવે કુકરમાં સીટી થઈ ગઈ છે અને એમાંથી હવા પણ નીકળી ગઈ છે ત્યારે આપણે ઢક્કન ખોલીને ચેક કરી લેશું. દૂધી એકદમ સરસ બફાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. અને એમાં હજી દૂધનું પ્રમાણ થોડુંક રહેલું છે, થોડું પાણીનું પ્રમાણ જે દૂધીમાંથી છૂટ્યું હોય. આ રીતે દૂધી એકદમ સરસ સોફ્ટ બફાઈ ગઈ છે, તમે જોઈ શકો છો એ એકદમ સરસ રીતે બફાઈ ગઈ છે. ત્યારબાદ હું અહીં એકથી બે ટીપા જેટલો ગ્રીન ફૂડ કલર એડ કરીશ અને સ્વાદ પ્રમાણે ખાંડ એડ કરીશ. તમે અહીં તમારા ટેસ્ટ પ્રમાણે ખાંડ ઓછી અથવા તો વધારે લઈ શકો છો. થોડીવાર માટે આ રીતે હલાવતા રહીશું, જેથી કરીને ખાંડ સરસ ઓગળી જાય અને પાણીનું દૂધનું જે બી પ્રમાણ રહેલું હોય એ બધું બળી જાય અને કલર પણ સરસ હલવામાં આવી જાય. તો હલવો જે છે એ સરસ ટાઈટ થઈ ગયો છે, એકદમ દૂધ બધું બળી ગયું છે. ત્યારે હું એને એક પ્લેટમાં લઈ લઈશ.
પ્લેટમાં લઈ લીધા બાદ ચમચાથી હું એને આ રીતે પોળો પોળો પાથરી દઈશ, જેથી કરીને હલવો સરસ ઠંડો થઈ જાય. બે ત્રણ મિનિટ થાય ત્યાં હલવો ઠંડો થઈ જશે એટલે હું એમાં મેં જે મિલ્ક પાવડર અને નાળિયેરનું ઝીણું છીણ મિક્સ કરીને લીધું હતું એ બંને એડ કરી દઈશ, જેથી કરીને આપણે જે આ લાડુ બનાવશું એમાં સરસ આ નાળિયેરના છીણ અને મિલ્ક પાવડરનું બાઇન્ડિંગ આવી જશે અને લાડુ જે છે એ સરસ બનશે. તમે અહીં આ લાડુમાં ડ્રાયફ્રૂટ પણ કટ કરીને તમારા ટેસ્ટ પ્રમાણેના એડ કરી શકો છો. હવે આ રીતે હથેળીથી મીડિયમ સાઇઝના લાડુ હું બનાવી લઈશ અને લાડુ બની ગયા બાદ નાળિયેરનું છીણ મેં ફરી પાછું અહીં એક બાઉલમાં લીધું છે અને આ રીતે હું ઉપરથી કોટિંગ કરી લઈશ. હવે આ રીતે હું બધા જ લાડુ બનાવી લઈશ. તો આ દૂધીના લાડુ અહીં બનીને તૈયાર છે. જો તમને મારો આ રેસીપી વિડીયો પસંદ આવ્યો હોય તો મારા આ વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ આપવાનું ભૂલશો નહીં. છે ને બાકી એકદમ જોતાં જ ખાવાના મન થઈ જાય એવા આ દૂધીના લાડુ. Thank you for watching and ફરી મળીશું પાછા નવા વિડીયોમાં.